Maharashtra માં જાહેર કરાયેલા ચૂંટણી ઢંઢેરાને લઈ અને ખેડૂત નેતા પાલ આંબલિયાએ આકરી પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે ભાજપની ખેડૂતો પ્રત્યેની દોગલી નીતિ સામે આવી છે. જો ભાજપ મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફ કરી શકે છે તો ગુજરાતના ખેડૂતોના દેવાને કેમ માફ નથી કરતી? Maharashtra માં ચૂંટણી છે એટલે દેવા માફીની કમલછાપ લોલીપોપ આપવામાં આવી છે. ખેડૂત નેતાએ કહ્યું કે ગુજરાતમાં ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવું જોઈએ.
એ ગુજરાતમાં સરકાર આપતી નથી અને Maharashtra માં ચૂંટણી આવે છે એટલે ત્યાં ખેડૂતોના દેવા માફીની વાત કરે છે. આ ભાજપની દોગલી નીતિ છે. કબીર કહી ગયા હતા, બહુ સ્પષ્ટ શબ્દોમાં કબીરે કહ્યું છે કે દોરંગાનો ક્યારેય ભરોસો ન કરીએ. જે કબીર દોરંગા કહીને ગયા છે ને, એ આ ભાજપવાળા છે, આ દોરંગા છે, આને ઓળખવા જોઈએ. Maharashtra માં ચૂંટણી સમયે ખેડૂત યાદ આવે છે અને ગુજરાતમાં અત્યારે ચૂંટણી નથી તો ખેડૂતોને તકલીફ છે, તેમ છતાંય સહાય કરવી નથી.